નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો જે ચારુસત મિત્રો જે સંસ્થા છે મિત્રો, the pioneer multidisciplinary education hub with a global repute invites application for competent and committed personnel with aspire to be part of the growth. તમે જોઈ શકો છો અહીંયા ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગમાં professor, assistant professor, associate professor માટે, જેમાં તમે જોઈ શકો છો computer engineering, computer science and engineering, IT માટે અહીંયા ભરતી છે આસિસ્ટન્ટ, એસોસિએટ એન્ડ પ્રોફેસર માટે. ફાર્મસી કોલેજમાં ફેકલ્ટીમાં computer science and application, management સ્ટડીઝમાં જેમાં આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતી છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ નર્સિંગમાં મિત્રો અલગ અલગ જે નર્સિંગ ટ્યુટર તેમજ આસિસ્ટન્ટ, એસોસિએટ પ્રોફેસરની જગ્યા છે. પેરામેડિકલ સ્ટાફ તેમજ ઓપરેશન થિયેટર અને એનેસ્થેસિયા ટેકનોલોજી માટે ભરતી જાહેરાત છે. Last date for submission of application 17 April 2024 રહેશે. The applicant should necessary be registered at the respective regulatory body. તેમજ ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ડિટેલ જે ક્વોલિફિકેશન છે મિત્રો, તે જે વેબસાઇટ છે ઓફિશિયલ, તમે નોંધી લેશો www.charusat.ac.in, જેમાં કેરિયર સેક્શનમાં જઈ અને કરંટ ઓપનિંગમાં તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો જે ચારુસત કોલેજ છે મિત્રો, તેમાં જે અલગ અલગ જે ફેકલ્ટીમાં અંતર્ગત આસિસ્ટન્ટ તેમજ એસોસિએટ પ્રોફેસર માટેની ભરતી જાહેરાત આવેલી છે, નર્સિંગ માટે તેમજ પેરામેડિકલ સાયન્સ માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.